સોમા, અહીં આવતો.
આયો બાપુ. બાપુ, આ નરેન્દ્રને કઈ કેવું પડે. હા,
શ્યામ, શું થયું લ્યા?
આ નિહાળની દિવાલ પડી ગઈ, એના માટે નરેન્દ્ર એના ભાઈબંધો હંગાથે ગામમાં ફાળો ઉઘરાવી રહ્યો છે.
એ તો હારી વાત કહેવાય ને હોમા. પગ વાળીને બેહી રહેવું એને ક્યાં ગમે હ?
શું સારી વાત છે બાપુ, નરેન્દ્રને ઝંડો ઉપાડવાની શું જરૂર છે? કાલે દેસાઈ માસ્તર બજારમાં મળ્યા ત્યારે બોલેલા કે નરેન્દ્રએ વર્ગના મોનિટરને ગૃહ કાર્ય બતાવવાની ના પાડી દીધી.
કારણ શું? તે નરેન્દ્રએ આવું કેમ કર્યું?
ખોટું કાંઈ કરીશ નહીં અને ખોટું કાંઈ સહીશ નહીં. મોટા ભાઈ, લો આ અમદાવાદ પેસેન્જરનો હિસાબ.
કેમ નરેન્દ્ર, મોનિટરને ગૃહ કાર્ય બતાવવાની ના કેમ પાડી તે?
બાપુ, હું સાહેબ સિવાય કોઈને ગૃહ કાર્ય નહીં બતાવું. પગાર સાહેબ લે અને એનું કામ મોનિટર પાસે કરાવે એ કેમનું ચાલે?
સાહેબને આવું કહેવાય બાપુ?
<laughs> નરેન્દ્રની વાત ખોટી તો નથી.
આમાં છ ચાનો હિસાબ ઓછો છે.
મોટા ભાઈ, આ ટ્રેનમાં પાકિસ્તાન હોમે લડવા જતા જવાનો પણ હતા, એને પણ પીવડાવી દીધી.
બાપુ! અરે વાહ નરેન્દ્ર, તે જવાનો હંગાથે વાત કરી?
ઘણી બધી, અને દામોદર મૂળચંદ મોદી તરફથી મફતની ચા પણ પીવડાવી.
જોયું બાપુ?
અરે જવા દે ને સોમા, નાનો છે, એને એમાં મજા આવે છે તો કરવા દે.
નરુ, એ નરુ, ચાલ બા ઘેર બોલાવે હ.
નહીં આવું. જો બાપુ, આ અમૃતને કોને મારું નામ બગાડે?
<laughs> તમે બંને ઘેર જાઓ, અમે પણ આવીએ જ છીએ.
ચાલ ને નરુ.
બાપુ.
જીવનના અનુભવો બાળ નરેન્દ્રને રેલવે સ્ટેશન પરથી મળ્યા, પરંતુ સંસ્કાર અને સેવાનું પાવર સ્ટેશન તો હતા તેના બા હીરાબા. હાલો રાજકોટ વડનગર એક્સપ્રેસ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અરે, આવી ગયો નરેન્દ્ર.
બા, આ અમૃત મારું નામ બગાડે હ.
અમરત, ચમ નાના ભાઈને હેરાન કરે હે? બેટા, નરેન્દ્રનું નામ સદીઓથી કોઈ બગાડી નથી શક્યું, કારણ કે એ સ્વામી વિવેકાનંદનું સાંસારિક નામ હતું.
એ કોણ હતા બા?
દેશના મહાન સંન્યાસી.
સંન્યાસી કોને કહેવાય બા?
જે ઘર છોડી દે એને.
ચમ, એના મોટા ભાઈ પણ એને હેરાન કરતા હતા?
નરેન્દ્ર,
એટલે મારો કહેવાનો મતલબ છે કે બાપુ, તમે જ્યારે ઘર છોડીને દુકાને જાઓ છો ત્યારે તમે સંન્યાસી થઈ જાઓ છો?
હવે આના સવાલો પૂરા જ નહીં થાય.
ભાઈ, સંન્યાસી બનવા માટે ભગવા કપડાં પહેરવા પડે.
ભાઈ, ખાલી કપડાં બદલાવાથી કોઈ સંન્યાસી થઈ જાય?
હે ભગવાન, જેમ તારી કૃપા અનંત છે એમ આ મારા નરેન્દ્રના પ્રશ્નો પણ અનંત છે.
પ્રશ્નોથી યાદ આવ્યું, હું આવું હમણાં.
બેટા, માત્ર કપડાં રંગવાથી સાધુ ન થવાય. વૃત્તિમાં વૈરાગ્ય જાગે ત્યારે કોઈ સંન્યાસી બને.
બા, હવે આ પૂછશે કે આ વૈરાગ કોને કહેવાય? પૂછ. <laughs>
સોમા, જે બાળક પ્રશ્નો નથી પૂછતું એ મોટા થઈને પ્રશ્નો ઊભા કરે છે. નરેન્દ્રની જિજ્ઞાસા માટે મને માન છે. ડાયો દીકરો.
હે નરેન્દ્ર, હાલ રિસેસ પૂરી થઈ ગઈ. પેલા પ્રદીપને દેસાઈ સાહેબે સોટી મારી, ફરી નાસ્તાની ચોરી કરતા પકડાયો.
બાપુજી, એક સવાલ પૂછું?
ફરી સવાલ? હા, પૂછ.
હે બાપુજી, તમને તમારા સાહેબ સોટી મારતા?
લો, આપો જવાબ.
હા બેટા, અમારો તો દિવસ જ એનાથી શરૂ થતો.
મોટા ભાઈ, શું તમને પણ માસ્તર સોટી મારતા?
હા ભાઈ, મેં તો બહુ ખાધી છે, પણ તું કાં પૂછે છે?
એમાં શું છે કે હું જાણવા માંગુ છું કે આ માસ્તરની સોટીઓ કેટલી સદીઓથી ચાલે છે.